વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આજે વહેલી સવારે લોહીથી લથપથ હાલતમાં તરસાલીના યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે હત્યાની આશંકાએ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર રાવપુરા વિસ્તારમાં કોઠી ચાર રસ્તા નજીક ફૂટપાથ પરથી એક યુવકનો લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં રાવપુરા પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ તથા એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખસેડ્યો હતો. મૃતક તરસાલી વિસ્તારમાં રહેતો અને ઈંડાની લારી ચલાવતો યશ ઠાકોર હોવાનું જાણવા મળી રહ્યું છે. યુવાન સાથે શું ઘટના ઘટી તે સહિતના પ્રશ્નો ઉકેલવા પોલીસે તલસ્પર્શી તપાસ શરૂ કરી છે. મૃતકના પાડોશી શશિકલાબેનનું કહેવું હતું કે યશ મારા પુત્રનો મિત્ર હોવાથી મને માની જેમ માનતો હતો. ગત રાત્રે તે મને ઘરે મૂકવા આવ્યો હતો અને મને કહ્યું હતું કે તું ચિંતા ન કરીશ, હું તારી સાથે છું. તેની કોઈની જોડે અદાવત ન હતી. મને લાગે છે કે કોઈ તેને ફસાવી અહીં લાવી ઘટનાને અંજામ આપ્યો છે.
હવે સાહેબ, આ તો રાવપુરાથી અમને સવારે એક મારા કાર્યકર્તાનો ફોન આવ્યો કે ભાઈ યશ ઠાકુર કરીને વિશાલનગરમાં કોઈ છે. તો કોઈ વિશાલનગરમાં તો કોઈ નહીં. તો બોલે કે તપાસ કર કે આપણો યશ કઈ છે. એવું કરીને હું એને ફોન કર્યો તો મેં ડાયરેક્ટ રાવપુરા પોલીસ ચોકીથી ફોન ઉપાડવામાં આવ્યો.
હમ
તો મને કહે કે દેવ વાત કરો. મેં કીધું જી સાહેબ, મેં વાત કરું. તો બોલે કે આવું આવું છે, તમે ફટફટ રાવપુરા પોલીસ ચોકી આવી જાઓ. જોયું ને પછી આ વસ્તુ દુઃખદ આવી થઈ ગઈ.
અ, કેવી રીતે આયા હતા, કેવી રીતે શું જાણ થઈ તમને?
હવે સાહેબ, એનામ તો એવું જાણવા મળ્યું છે કે કોઈના જોડે આવેલો એવો ભીમો કરીને છોકરો, તો એના જોડે ફરવા આવેલો, બરાબર. મને છેલ્લા રાત્રે બાર વાગીને ચાલીસ મિનિટેનો ફોન આવ્યો, ભાઈ કઈ છે કે? તો કીધું ભાઈ ઘરે ઊંઘી ગયો છું. તો બોલે કે વાંધો નહીં, મળીએ કાલે. હવે મેં કહું સારું, વાંધો નહીં. મને કે ઘરે પહોંચી ગયો? મેં કહું પહોંચી ગયો. એવું કરીને ફોન કટ કરીને મેલ દીધો.
પછી
બસ પછી આ સવારે મને જૂની અદાવત તો કોઈ નહીં સાહેબ, છોકરો ગાય જેવો છે, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
જૂની અદાવત, જૂની અદાવત કે અહીંયા કોઈ
હમણાં બે જણા પકડાયા છે ખાલી, એ ભીમો કરીને છે ને એનો કોઈ સાગરીત છે એવો પકડાયા છે, બીજું કોઈ નહીં.
આ કેટલા વાગ્યાનો બનાવ છે? તમને ક્યારે જાણ?
મને સવારે પોણા સાત, સાડા છ પોણા સાતે જાણ થઈ સાહેબ.
એમના ઘરમાં, છોકરાના ઘરે કોઈ મમ્મી પપ્પા એવું કંઈ?
એના મધર ફાધર કોઈ નથી, બંને એક્સપાયર થઈ ગયા છે.
ક્યાં આગળ જોબ કરતો હતો આ છોકરો?
એ અમારી જોડે જ હતો, જોબ બી નહોતો કરતો, અમારી જોડે જ લારી પર જ હતો. દસ વર્ષથી એ અમારી જોડે હતો. એ
શું આપણે ન્યાયની શું માંગણી છે આપણે?
ન્યાય તો સાહેબ કે એને કડકમાં કડક કાર્યવાહી થાય અને આ જીવનની કેદ થાય, મેં તો એ માંગણી કરું છું.
શું નામ?
મારું નામ દેવ ચેતનભાઈ ભોઈટે.